બનાસકાંઠામાં મુખ્યમંત્રીશ્રીના આગમન પહેલા રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠાના હોદ્દેદારોની બનાસકાંઠા પોલીસ દ્વારા મોડી રાત્રે અટકાયત કરી નજરકેદ કરાયા. આજ રોજ ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય જળ સંચય મંત્રી શ્રી CR Patil સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વગેરે બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા ખાતે રિચાર્જ કૂવાના શુભારંભ નિમિત્તે પધારવાના છે. આથી રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા જિલ્લાના અને તાલુકાના તમામ પ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષ, ઉપપ્રમુખ તેમજ કારોબારી સમિતિના તમામ સભ્યોને જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા અને જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ દ્વારા જાણ કરવામાં આવી હતી કે ગુજરાત સરકાર બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા હલ કરતી નથી, ખેડૂતોને પિયત માટે પાણી આપતી નથી અને તાઇફો કરવા માટે પાણી મળી રહે છે. તેથી ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ કેન્દ્રીય જળસંચય મંત્રી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તથા કેબિનેટ મંત્રી, ગૃહ રાજ્યમંત્રીના બનાસકાંઠા જિલ્લાના પ્રવાસ દરમિયાન રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા જિલ્લાના પદાધિકારી, તાલુકાના હોદ્દેદારો સાથે આખોલ ચાર રસ્તા પાસે એક ફાર્મ હાઉસમાં ભેગા મળીને પ્રદેશ મહામંત્રી વી.કે. કાગ, પ્રદેશ મહામંત્રી રામસિંહ ગોહિલ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, જિલ્લા ઉપપ્રમુખ જસવંતસિંહ હડિયોલ, મહામંત્રી ભરતભાઈ કરણની લીડરશીપમાં લાખણીથી વગતાભાઈ કુકલ, રમેશભાઈ ટરુઆ, મોઘાભાઈ ભાકડલિયા, માં દિયોદરથી વાઘાભાઈ ચૌધરી, કલ્યાણભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ શ્રી મફાભાઈ પટેલ, થરાદ તાલુકા પ્રમુખ શ્રી કાંતિભાઈ માળી, અર્જનભાઈ પટેલ વડગામડા, વાવ તાલુકા પ્રમુખ શ્રી આઈવી ગોહિલ, મહામંત્રી ભાવસિંહજી ગોહિલ, ઉપપ્રમુખ બાબુભાઈ ઠાકોર, ધાનેરા તાલુકા પ્રમુખ શ્રી શંકરભાઈ વાગડા, મહામંત્રી નવાભાઈ મુંજી, વીરમાભાઈ પટેલ સરાલ, ખેગારભાઈ રબારી શેરા, જગદીશભાઈ ઉકાભાઈ તરફ ધાનેરા, રઘનાથભાઈ દેવકરણભાઈ કરડ, નટુભાઈ પટેલ દાંતીવાડા તાલુકા પ્રમુખ શ્રી અને મહામંત્રી જયસુંગભાઈ ચૌધરી, રમેશભાઈ લાલુભાઈ ચૌધરી ધાનેરી, વડગામ તાલુકા પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ડોહજીભાઈ ચૌધરી, તાલુકા મહામંત્રી ગોવિંદભાઈ ચૌધરી, તાલુકા ઉપપ્રમુખ રેવાભાઈ પરમાર, પાલનપુર તાલુકા પ્રમુખ શ્રી ગુલાબસિંહ પરમાર વગેરે સાથે મળીને આખોલ ચાલ રસ્તા પાસે એક ફાર્મ હાઉસમાં ભેગા મળીને ત્યાંથી ચંડીસર થઈ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો કાળા વાવટા ફરકાવી વિરોધ કરવામાં આવશે. તેથી વહેલી સવારે આખોલ ચાર રસ્તા પાસે અગાઉ નક્કી થયા મુજબ ફાર્મ હાઉસ ઉપર સમય પહોંચી જવા સૂચના આપવામાં આવી હતી. કેન્દ્રીય આઈબી દ્વારા ગુજરાત સરકારને તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવતા ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીને સૂચના આપવામાં આવી. તેથી ગુજરાત ગૃહ વિભાગ આદેશ મુજબ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં વાયરલેસથી જાણ કરી રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠાના હોદ્દેદારની મોડી રાત્રે અટકાયત કરવા આદેશ આપ્યો હતો. તેથી દરેક તાલુકા મથકે પોલીસ દ્વારા રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ મહામંત્રી, જિલ્લાના હોદ્દેદારો અને તાલુકાના હોદ્દેદારોની મોડી રાત્રે 12 વાગ્યાની આસપાસ અટકાયત કરી પોલીસ સ્ટેશન લાવી નજરકેદ કરવામાં આવેલ છે. વધુમાં પ્રદેશ મહામંત્રી વી.કે. કાગ જણાવે છે કે કેન્દ્રીય જલસંપત્તિ મંત્રી CR Patil સાહેબ લોકસભામાં બયાન આપે છે કે ગુજરાત સરકારે ગુજરાતના દરેક ગામમાં પાણી પહોંચાડેલ છે અને બીજી બાજુ ટેન્કર દ્વારા પાણી આપવું પડે છે અને બનાસકાંઠા જિલ્લાના વડગામ, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, પાલનપુર, ડીસા, ધાનેરા, લાખણી, કાંકરેજ, દિયોદર અને થરાદ તાલુકામાં નહેર દ્વારા ગુજરાત સરકાર પાણી આપતી નથી અને માત્ર પાણીના નામે ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી માત્ર તાઇફા કરી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે. તેથી આવા ખોટા તાઇફાનો રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા જિલ્લાના મુખ્યમંત્રીના આગમન સમયે કાળા વાવટા ફરકાવી વિરોધ કરવાનો કાર્યક્રમ જિલ્લા પ્રમુખ અને જિલ્લા મહામંત્રી દ્વારા આપવામાં આવેલા હોય, પરંતુ ગુજરાત સરકાર પોલીસને આગળ કરી અડધી રાત્રે અમારા તમામ ખેડૂત આગેવાનોને આતંકવાદીની જેમ પોલીસ દ્વારા અટકાયત કરી પોલીસ સ્ટેશન નજરકેદ કરવામાં આવેલ છે.
આજે ગુજરાતના મુખ્યમંત્રી જે મૃદુને મકમની વાતો કરી રહ્યા છે એ આજે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં આવી રહ્યા છે ભૂગર્ભ જળના એક કાર્યક્રમની અંદર. તો સરકાર, મુખ્યમંત્રી વારે ઘડીએ એજન્ડાની વાત કરતા હોય છે, કયા એજન્ડા લીધે તમે ગુજરાતના મુખ્યમંત્રીઓ જે આવવાના હોય અને બનાસકાંઠાના તમામ તાલુકામાંથી ખેડૂત આગેવાનોની ધરપકડ રાત્રે મોડી રાત્રે કરવામાં આવે? અત્યારે લાખણી, પાલનપુર, થરાદ, દિયોદર, વાવ, ધાનેરા તમામ તાલુકાઓમાંથી જે ખેડૂત આગેવાનો હતા એ આગેવાનોની મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી છે. સરકારને મારી એક જ માગણી છે કે સુજલામ સુફલામ જે કેનાલ અમે એક મહિના પહેલાં જ્યારે આંદોલન ઉપર બેઠા, ખેડૂતોને બાજરીનો વાવેતરનો જે પાક હતો એ પાણી માગતો તો બળવાના આરે હતો, તેમ છતાં અમે આંદોલન કર્યું કે પાણી આપો અમને, તો એ ત્યારે પાણી ના આપીને મુખ્યમંત્રી આવવાના હોય ને કેનાલ ચાલુ કરવામાં આવી, તો અત્યારે પાણીની જરૂર નથી, કેનાલ શા માટે ચાલુ કરવામાં આવી? અને જ્યારે જરૂર હતી ત્યારે કેનાલ કેમ ચાલુ કરવામાં ના આવી? અમારો એક સીધો સવાલ સરકારને છે. બીજો સવાલ એ છે કે એ અત્યારે સોસ કુવા જે કરી રહ્યા છે કે ભૂગર્ભ જળ અદર લાવીએ, પણ સોસ કુવા એ શક્ય નથી, તળાવ જે છે એ શક્ય નથી ભૂગર્ભ જળ ઊંધું, કારણ કે 700થી 800 ફૂટે પાણી એ તળાવથી નથી પહોંચતું. તો અમે એ જ કહીએ કે સરકારની તિજોરી ઉપર તમે જે આટલું બધું ભારણ મૂકી અને તિજોરી ખાલી કરી અને તમારા શું માત્ર મળતિયાઓ માટે જ આ યોજના લાગુ કરો છો? યોજનાઓ એવી લાગુ કરો ને કે જે મેં કહી રહ્યા છે કે તમારે ભૂગર્ભ તળ માટેનું જો સરળ અને સોલ્યુશન તરત લાવવું હોય તો પછી કુવા બોર પડ્યા છે અહીંયા દરેક ગામની અંદર 500 700 700 જે બોર પહેલ પડ્યા છે 500 ફૂટના, એને રિચાર્જ કરવાની વાત કરો ને, એના ઉપર કોઈ યોજના બનાવો ને તો જલ્દી જ એના થકી આખા ખેતરનું જે પાણી હોય છે એ 500 ફૂટના બોરની અંદર વાળીએ તો એ સીધું 500 ફૂટે પહોંચી જાય છે, તો એમાં ક્યાં જમીનમાં શોષણ થતું નથી. તો સરકારની અમારી માગણી છે કે બોરને કુવા રિચાર્જ કરો, તો આ લોકો સોસ કુવા બનાવે છે અલગથી, જે જરૂર બિનજરૂરી જે યોજનાઓ છે એ યોજના શા માટે બનાવે છે? અને સરકાર આ રીતે ખેડૂત આગેવાનોની અટકાયત કરી મોડી રાત્રે અને એમને હેરાન પરેશાન કરવાથી કંઈ ખેડૂતોનો અવાજ દબાય જેવો નથી. માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને ખબર નથી આ વાતની?
આ બનાસ ડેરી થ્રુ જે સોસકુવા બનાવો છો, સોસકુવાની અંદર જે ખર્ચો કરો છો એ પશુપાલક બહેનોના પૈસા જે વપરાય છે, તો સરકારની તિજોરી ઉપર જે ભાર પડે છે, તો એ ભારે તમે બોર રિચાર્જ કે કુવા રિચાર્જની અંદર વાપરો ને. અમારી સીધી અને સરળ માગણી છે, જેનાથી કંઈક રિઝલ્ટ મળે છે. પણ સરકારની નિયતિ ખેડૂતને વિરોધી હોય છે અને આપણે વર્ષોથી જોયા છીએ, કારણ કે જ્યારે કેનાલની જરૂર નથી ત્યારે કેનાલ ચાલુ કરી, જ્યારે જરૂર હતી ત્યારે કેનાલ બંધ રાખી, અને તેમ છતાં જે ખોટી ખોટી યોજનાઓ છે, માત્ર ને માત્ર પૈસો કઈ રીતે વેડફાય, ખેડૂતોને ફાયદો નથી થતો એનાથી. અમે વારંવાર કહીએ છીએ, ખેડૂતોને ફાયદો થનારી યોજનાને તમે લાગુ કરો તો જ તમે ખેડૂત હિતેચ્છુ સરકાર કહેવાશે. બાકી અત્યારની નીતિ પ્રમાણે તમારી જે સ્પષ્ટ થઈ રહ્યું છે કે તમારી જે નીતિ છે એ ખેડૂતના હિતમાં નથી, ખેડૂતના વિરુદ્ધમાં છે. જી.